પંચમહાલ જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના અત્યાર સુધી 11 જેટલા કેસ નોંધાવા પામ્યા. આપને જણાવવા માંગીશ કે ચાર જેટલા બાળકોના મોત નીપજ્યા હોવાની પણ પુષ્ટિ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે કાલોલમાં નર્મદા કોલોની વિસ્તારના એક તબેલામાં રહેતા દાહોદના પરિવારના એક માસૂમ પુત્રનું ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ માસૂમ બાળકનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈને મોત થતાં મૃત્યુઆંક 4 પર પહોંચ્યો હતો. ત્યારે પંચમહાલ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ગોધરા તાલુકાના બેટિયા ગામેથી 8 જેટલા સેન્ડ ફ્લાયના સેમ્પલો લઈને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. 390 સેન્ડ ફ્લાયના સેમ્પલો પરીક્ષણ માટે મોકલાયા. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સતત સર્વેલન્સની ટીમને સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને જરૂરી દવાઓનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે.